અરે પ્રભુ, હું તો અભાગી ભક્ત હું જ હતો. મને એક ગુનો માફ કરો મારા નાથ.
અરે મારા ભક્તરાજ, હું તો મારા ભક્ત માટે સદાય હાજર છું. એક નહીં, કદાચ મારો ભક્ત હજાર ગુના કરે ને દ્વારકાનો કૃષ્ણ કનૈયો માફ કરી દઉં. મેં તમને, અજમલ રાજા સાંભળો, મેં તમને રાજ આપ્યું, પાટ આપ્યું, સુખ આપ્યું, સંપત્તિ આપી, છતાંય આટલા આટલા દુઃખ વેઠી સમુદ્ર પાર કરી અને મારી સુધી આવવાનું કારણ?
અરે પ્રભુ, આપ તો જાણો છો, અંતર્યામી છો. અરે મારા નાથ, તો મારા ઉપર કસોટી શા માટે માંગો છો મારા નાથ?
અરે હા મારા ભક્તરાજ, હું બધું જાણું છું. મારી નવું ખંડ ઘણું છે ભક્તરાજ, પણ મારે આપના મુખે સાંભળવાની ઈચ્છા છે.
તો સાંભળો પ્રભુ, એક મારો સ્વાર્થ છે અને બીજો પરમાર્થ છે.
અરે હા ભક્તરાજ, તો કયો તમારો સ્વાર્થ છે અને કયો પરમાર્થ છે તે મને વિગતવાર કહી સંભળાવો.
એ આજે જતા રે ખેડૂતો પાછા વળિયા રે.
અરે હા ભક્તરાજ, આજે પુષ્પ આપું છું, એને જઈ પારણે પધરાવી 9 9 માસ બંને સેવા કરજો. મારથી મોટો મારો મોટો ભાઈ બલદેવ આપણને અવતાર ધારણ થશે, તમારો વાંઝા મહિનો ભાંગશે. આ મારું સત્ય વચન છે. અરે હા ભક્તરાજ, તમારે શેર માટેની ખોટ હતી એ તો મેં પૂરી કરી, છતાંય કેમ અવળો ફરી રખવા? આજ કા મારો ભક્ત અજમલરાય માગતા ભૂલે અને કા ચાણક્યનો કૃષ્ણ કન્હૈયો કહેતા ભૂલે. માગો અજમલ રાજા, માગો.
અરે પ્રભુ, આ એક પુત્રનું વરદાન લઈ મારી મારવાડની ધરતી માથે જાઓ ને તો મારી મારવાડની પ્રજા મને સ્વાર્થી ગણશે મારા નાથ. અને હા પ્રભુ, પુત્ર જેવો હોય તો જગતમાં પૂજવા લાયક અને આપના જેવો હોય. અને હા મારા નાથ, આ બીજી આશા તો તમારી પાસે એ છે કે આ ભેરવા નામનો રાક્ષસ બાર બાર ગાવ માથે મનુષ્ય કે પક્ષી કઈ રવા દેતો નથી મારા નાથ. આપ મારા ઘરે અવતાર ધારણ કરો અને ભેરવાનો સંહાર કરો પ્રભુ.
અરે હા ભક્તરાજ, મેં તમને એક પુત્રનું વરદાન આપ્યું, તમારો વાંઝિયા મેણું ભાંગ્યું, તો તમે મારા હાથની માંગણી કરો તો તમે પણ પોકરણગઢના રાજા છો, મને બે વરદાન આપો.
અરે માગો પ્રભુ, હું પણ એક પોકરણગઢનો રાજા છું, આપને વસન દેવામાં પાછો પગલું ભરીશ નહીં મારા નાથ.
તો સાંભળો ભક્તરાજ, જ્યારે મારી પોકરણગઢની અંદર 42 વર્ષની ઉંમર થાય ત્યારે મને સમાધિ લેતા કોઈ રોકી નહીં શકે.
ના પ્રભુ, આવો કઠિન વચન ન માગો મારા નાથ.
મેં નહોતું કીધું, તમે મનુષ્ય કહેવો, મને વરદાન નહીં આપી શકો.
પ્રભુ, આજ 20 વર્ષની ઉંમરે કે 42 વર્ષની ઉંમરે આજ એક પુત્ર સમાધિ લેતો હોય તો એ બાપ ક્યારે રોકી ન શકે મારા નાથ, એટલે એ વચન હું નહીં આપું.
અજમલ રાજા, તમે તો રાજા છો, તો મને વરદાન દેતા મારા મોટા ભાઈ ને પૂછ્યા વગરનું મેં કામ કર્યું. અજમલ રાજા, મારા ભક્તને ખાતર છતાંય મને એમ ન થયું કે મેં મારા મોટા ભાઈને પૂછ્યા વગર વરદાન આપ્યું. તમે તો એક પોકરણગઢના રાજા છો અને માનવ ધર્મ પાળવાવાળા છો.
હા મારા નાથ, આજ તમારી જીત છે, તમારી જીત માથે હું લાચાર છું મારા નાથ. હું જરૂર તમને વચન આપું છું કે તમારે સમાધિ લેતી વખતે કોઈ તમને રોકશે નહીં.
તો સાંભળો મહારાજા, બીજું મારું વરદાન છે ભક્તરાજ કે જ્યારે મારી સમાધિ લેવાય પછી મારી સમાધિ કોઈએ તોડવી નહીં અને હું તોરા કુળમાં યુગે યુગે પેઢીએ પેઢીએ અવતાર લઈશ. આ મારું વરદાન છે.
બહુ સારું.
તો સાંભળો મહારાજ, જે સૂર્ય ઉગ્યો છે એ જરૂર આથમવાનો છે. ભેરવા રાક્ષસનો કાળ આવી ગયો એમ સમજો. તો હું કહું અને તમે સાંભળો ભક્તરાજ. હે આજે અમારા ડાળીનું બીજું પુષ્પ આપો. અરે હા મારા ભક્તરાજ, આ પુષ્પને જઈ સોનાના પારણે પધરાવી નર નારી બંને નવ નવ માસ સેવા કરજો. હું પોતે આપના ઘરે અવતાર ધારણ કરીશ અને ભેરવા રાક્ષસને હું મારીશ. આ મારું વરદાન છે. જાઓ.
હા મારા નાથ, તો આ બંને પુષ્પ તો આપ્યા છે મારા નાથ, પણ કઈ તિથિએ તમે મારા ઘરે અવતાર ધારણ કરશો?
અરે પ્રભુ, વારને દસી તો હર મહિને આવે, મને એની સાલ આપો. અરે પ્રભુ, બંને બચ્ચો આપ્યા, એના નામ શું રાખવા?
અને હા ભક્તરાજ, મારું એવું નામ રાખજો કે જગતમાં પૂજવા લાયક હિંદવા પીર તરીકે પૂજાય અને કળી કાળમાં દ્વારકા પુરાણ તરીકે પૂજાય અને મારું સ્મરણ કરે એને રાતે 12 વાગે જવાબ આપીશ, આ હિંદવા પીર, એવું મારા રૂડા નામ રાખજો.
અરે પ્રભુ, કંઈક એવી રૂડી નિશાની આપો મારા નાથ. હા કાના હા.
ભક્તરાજ, હજી કાંઈ આપની ઈચ્છા હોય તો માગો. કાંઈ મારા ભક્તરાજ માગતા ભૂલે અને કાં દ્વારકાનો કાળિયો ઠાકર દેતા ભૂલે.
આ સાંભળો તો કાના, કારણ કે એ કૃષ્ણ, એની કૃષ્ણ લીલા, એની કોઈ અપરંપાર છે મારા નાથ. તારા ઉપર કોઈને વિશ્વાસ ન હોય, એટલા માટે સાંભળો પ્રભુ, હું કહું. અરે પ્રભુ,
માગતા.
હું જ્યારે મારવાડની ધરતી માથે જાઉં અને સતી મીનળ દેવ મારા પાસે કંઈક નિશાની માંગશે તો હું એને શું જ આપીશ?
બહુ સારું. એ આજે રતન કટોરો.